વેરાવળમાં સમસ્ત ખારવા સમાજ દ્વારા પરંપરાગત નીકળેલા ધ્વજારોહણ શોભાયાત્રાનું ટીમ મોદી મહિલા મોરચા મહામંત્રી મીનાબા જાદવ સહિત સ્વ સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટ દ્વારા ભવ્ય સ્વાગત કર્યું. વર્ષોની પરંપરાગત નીકળેલ ધ્વજારોહણની વિશાળ શોભાયાત્રા નીકળી, જેમાં મીનાબા જાદવ દ્વારા પરંપરાગત આસ્થા અને શ્રદ્ધાથી ધાર્મિક અવસરે પોથીમાં દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આયોજન વેરાવળ સોમનાથમાં સમસ્ત ખારવા સમાજના આગેવાનો શ્રી કિશોરભાઈ મોહનભાઈ કુહાડા તેમજ સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી જીતુભાઈ મોહનભાઈ કુહાડા તેમજ અન્ય અગ્રણીઓ ઉપ પટેલ હીરાભાઈ ગોપાલ ફોફળી, નારણભાઈ બાળિયાનું ગીર સોમનાથ ટીમ મોદી મહિલા મોરચાના મહામંત્રી મીનાબા જાદવ, સ્વ પૂનમબેન સોની, સ્વ અરવિંદભાઈ પ્રભુદાસભાઈ સતીકુંવર પ્રેરિત સ્વ સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટના સોની યોગેશ સતીકુંવર સહિત ટીમ મોદી મહિલા મોરચાના ચાંદનીબેન વૈષ્ણવ, નરેન્દ્રભાઈ ભેંસલા, હીરાભાઈ ચુડાસમા અને શહેર પ્રમુખ પૂજા ભઠ્ઠી, રેખાબહેન અને એડવોકેટ અમૃતાબેન અખિયા અને અરવિંદ મેડિકલ ગ્રુપના અરવિંદભાઈ ફોફળી, કિશોરભાઈ ફોફળી અને નારણભાઈ પ્રકાશભાઈ સહિત અન્ય અગ્રણીઓ દ્વારા શોભાયાત્રાનું ભાવભેર પુષ્પ ફુલહાર પહેરાવી સ્વાગત કર્યું હતું. રિપોર્ટર સોની યોગેશ સતીકુંવર, વેરાવળ, સોમનાથ.